ગોધરાથી સમાચાર પ્રાપ્ત થયા છે. ગોધરામાં એક કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. પંચમહાલના ગોધરામાં એક કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ગોધરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગોધરાથી આ સમાચાર પ્રાપ્ત થયા છે. પંચમહાલના ગોધરામાં વરસાદી પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા અનેક
થોડા જ વરસાદમાં પ્રશાસનની પોલ ખુલવા પામી છે. ખાસ કરીને દ્રશ્યો જોઈ રહ્યા છો ગોધરા શહેર જિલ્લા પંચાયત કચેરીના છે. અહીંયા જે વરસાદી પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને રાહદારીઓ, વાહન ચાલકો અહીંયાથી જે રીતના પસાર થયા છે, જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, ગુઠાણસમાં પાણી ભરાયા છે, જેના કારણે અહીંયાથી પસાર થતા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને જિલ્લા પંચાયત ખાતે જે અરજદારો આવતા હોય છે કામ અર્થે, તેઓ પણ મુશ્કેલીમાં મુકાય છે. દ્રશ્યો જોઈ રહ્યા છો કે કેટલાક જે વાહન ચાલકો છે તે તેઓના જે વાહન જે છે વરસાદી પાણી ભરાઈ જવાના કારણે બંધ થયા છે. ખાસ કરીને વાહન ચાલક છે તેની સાથે વાત કરીશું, કયા પ્રકારની મુશ્કેલી પડી રહી છે પાણીમાંથી પસાર થવા અમને?
અત્યારે અમે જોઈ રહ્યા છે કે દર વર્ષેનો આ પ્રોબ્લેમ છે, અત્યારે સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. ગયા વખતે બી તમે જોયું તો આવી રીતે જ અમે હેરાન થઈ રહ્યા છે. અત્યારે બી અમે તમે જોઈ રહ્યા છો તો મારી ગાડી બંધ પડી ગઈ છે. હવે કઈ રીતે? આ તો સારું છે કે અમે લોકલ માણસ છે, બહારનો વ્યક્તિ કઈ રીતે અહીંયાથી પસાર કરી શકે?
ચોક્કસથી વરસાદી પાણીમાંથી જે રીતના વાહનો પસાર થયા છે, કેટલીક બાઇક જે છે વાહનો બંધ પડી રહ્યા છે. ખાસ કરીને આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા દર વર્ષે થતી હોય છે. ખાસ કરીને જિલ્લા પંચાયતની સાથે સાથે જિલ્લા કલેક્ટર અને જે મુખ્ય દ્વાર છે જિલ્લા કલેક્ટર, ત્યાં પણ વરસાદી પાણી ભરાય છે. સાથે જે ગોધરા કોર્ટ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, તમામ જે મુખ્ય માર્ગો પર છે વરસાદી પાણી ભરાય છે. ખાસ.